નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘારોડ 14 નાળા વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના ઘોઘારોડ 14 નાળા વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ચણી લેવામાં આવેલ કમ્પાઉન્ડ વોલ તથા કેબિન સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જેસીબી વડે દબાણો તોડી પાડી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.